મેંગો મસ્તાની નામ જેટલું સરસ છે ને એટલો ટેસ્ટમાં પણ સરસ છે. બનાવવું એકદમ સરળ અને ગરમીમાં પીવાની મજા પડે તેવું આ ડ્રિંક છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મેંગો મસ્તાની બનાવવા માટે મેં અહીંયા 4 કેરી લીધી છે અને એકદમ સરસ પાક્કી અને ગળી કેરીનો ઉપયોગ કરવાનો, તો સરસ ટેસ્ટ આવશે અને ખાંડ પણ ઓછી વપરાશે. તો કેરીને આપણે પલ્પ અલગ કરી લેવાનો. જો એકદમ સરસ કેરી હોય, ઢીલી ના હોય તો તેને છોલીને પણ પલ્પ અલગ કરી શકાય. મારી કેરી અત્યારે એકદમ સરસ પાક્કી છે એટલે હું આ રીતે પલ્પ અલગ કરી લઈશ. તો ચમચીની મદદથી પલ્પ સરસ અલગ થઈ જાય છે. અને આ રીતે જો તમે ક્યારેય ડ્રિંક્સ ના બનાવ્યું હોય ને મેંગો મસ્તાની, એકવાર બનાવજો, પીવાની બહુ જ મજા પડશે. અને આ કેરીની સિઝનમાં તો આ ડ્રિંક પીવું જ જોઈએ, બહુ મજા આવે છે પીવાની. તો મેં પલ્પ અલગ કરી લીધો છે અને એક કેરીના ટુકડા પણ કરી લીધા છે. અને હવે આપણે પલ્પને મિક્સર જારમાં એડ કરી લઈશું. તેમાં એક મોટી વાડકી જેટલું દૂધ એડ કરવાનું અને 2 સ્કૂપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું. તો વેનીલા આઈસ્ક્રીમ મેં મારી ચેનલ ઉપર બનાવેલો જ છે, ઘરે કેવી રીતે બનાવો તે તમે મારી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. તેમાં 2 ચમચી જેટલી ખાંડ એડ કરવાની અથવા તો કેરીની ગળપણ કે ખટાશ પ્રમાણે ખાંડ એડ કરવાની. 2 ચપટી જેટલું જ ફક્ત ઇલાયચી પાવડર એડ કરીશું, જેથી ફ્લેવર સરસ આવે અને એકદમ સ્મૂથ પીસી લેવાનું છે. તો જો આ રીતનું સરસ સ્મૂથ પીસી લેવાનું, તો અહીં આપણને સરસ મેંગો મિલ્કશેક તૈયાર મળી જશે. અને હવે આપણે સર્વ કરી લઈશું. તો તેમાં ગ્લાસમાં સૌથી નીચે કેરીના ટુકડા એડ કરી દેવાના, ઉપર વેનીલા આઈસ્ક્રીમ 1 ચમચી એડ કરીશું, ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના અને ઉપર આપણો બનાવેલો મેંગો મિલ્કશેક એડ કરીશું. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદના એડ કરી શકો છો. પાછું ઉપર 2 ચમચી જેટલો વેનીલા આઈસ્ક્રીમ એડ કરવાનો, કેરીના ટુકડા એડ કરી દઈશું અને પાછું ઉપરથી ડ્રાયફ્રૂટ અને જેલી એડ કરી દેવાની. તો એકદમ રિફ્રેશિંગ, ઉનાળામાં ખાવા પીવાની મજા આવે એવો આપણો મેંગો મસ્તાની બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.